વિસાવાડા ગામે મંડપ સર્વિસના ધંધાર્થીને ગામના જ કુખ્યાત શખ્સે માર મારી રૂપિયા ૩૫૦૦ની લૂંટ કરી હતી. આથી પોલીસે તેને ઝડપી લઈ બનાવનું રિકન્સ્ટ્રક્શન કરાવી ગ્રામજનો પાસે માફી મંગાવી હતી. વિસાવાડા ગામે બ્રાહ્મણ શેરીમાં રહેતા અને મંડપ સર્વિસનો વ્યવસાય કરતા દિનેશભાઈ ગોરધનભાઈ મોઢાએ નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ ગત તારીખ 10ના સવારે બાઇક લઈને ગામના ચોકમાં આવેલ દુકાનેથી કરિયાણાનો માલસામાન લઈ પરત ફરી રહ્યા હતા, ત્યારે ગામનો કુખ્યાત શખ્સ નાગાજણ ઉર્ફે નાગલો લખમણ ઓડેદરા તેનું બાઇક લઈને આવ્યો હતો અને દિનેશભાઈના બાઇકમાંથી ચાવી કાઢી લીધી હતી અને ગાળો દઈ કાંઠલો પકડી આડેધડ માર મારવા લાગ્યો હતો. ત્યારબાદ દિનેશભાઈના શર્ટના ખિસ્સામાં રહેલ રૂપિયા ૩૫૦૦ બળજબરીપૂર્વક કાઢી લીધા હતા અને જો તું પોલીસમાં ફરિયાદ કરવા ગયો તો હું તને મારી નાખીશ એવી ધમકી આપી રૂપિયા લઈ નાસી ગયો હતો. નાગાજણ અવારનવાર બધાને માર મારી ધમકાવતો હોવાથી તેના ડર લાગતા અઠવાડિયા સુધી પોલીસ ફરિયાદ નોંધાવવા માટે કોઈ આગળ આવ્યા ન હતા, પણ બે દિવસ પૂર્વે કરિયાણાના ધંધાર્થીએ પણ નાગાજણ વિરુદ્ધ ધમકી આપ્યાની પોલીસ ફરિયાદ કરી હતી. તેથી હિંમત ભેગી કરીને દિનેશભાઈએ પણ ફરિયાદ નોંધાવી હતી. નાગાજણ વિરુદ્ધ મારામારી, એટ્રોસિટી, પ્રોહિબિશન, ધાક ધમકી સહિતના કુલ 10 ગુન્હાઓ નોંધાયા હોવાથી પોલીસે વધુ એક ગુન્હામાં તેની અટક કરી બનાવની જગ્યાએ લઈ જઈ રિકન્સ્ટ્રક્શન પંચનામું કર્યું હતું અને ગ્રામજનોની માફી માગી ફરીથી આવું કોઈ ગુન્હાહિત કૃત્ય કરશે નહીં તેવી પોલીસને ખાતરી આપી હતી. નિપુલ પોપટ, Porbandar Times.